રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ સાથે કરી ટેલિફોનિક વાતચીત. સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારે કમોસમી વરસાદથી થયેલા ખેતી પાકના નુકસાનની સ્થિતિ અંગે કેન્દ્રીય કૃષિ મંત્રીને અવગત કર્યા. ABP Asmita સાથે વાત કરતા સાંસદે કહ્યું કે ખેડૂતોને ફરીથી બેઠા કરવા માટે સારા પેકેજની જરૂરિયાત છે. રાજ્ય સરકારની સાથે કેન્દ્ર સરકાર તરફથી મદદ મળી શકે તે માટેના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કેન્દ્રીય કૃષિમંત્રીએ સંવેદના વ્યક્ત કરી ખેડૂતોને પૂરતી મદદ કરવાનું આશ્વાસન આપ્યું. રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ સાથે કરી ટેલિફોનિક વાતચીત. સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારે કમોસમી વરસાદથી થયેલા ખેતી પાકના નુકસાનની સ્થિતિ અંગે કેન્દ્રીય કૃષિ મંત્રીને અવગત કર્યા. ABP Asmita સાથે વાત કરતા સાંસદે કહ્યું કે ખેડૂતોને ફરીથી બેઠા કરવા માટે સારા પેકેજની જરૂરિયાત છે. રાજ્ય સરકારની સાથે કેન્દ્ર સરકાર તરફથી મદદ મળી શકે તે માટેના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કેન્દ્રીય કૃષિમંત્રીએ સંવેદના વ્યક્ત કરી ખેડૂતોને પૂરતી મદદ કરવાનું આશ્વાસન આપ્યું.